હેલો, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજીવ શર્માથી. આજના વિડીયોમાં આપણે વિષય અર્થશાસ્ત્ર ધોરણ 12, જેમાં આપણે ચેપ્ટર 4 બેન્કિંગ અને નાણાકીય નીતિ ઉપર વાત કરીશું. તો પહેલાં આપણે એની પ્રસ્તાવના ઉપર વાત કરીશું. તો બેંક શબ્દથી આપણે બધા જ પરિચિત છીએ. બધાને બેંક વિશે શું છે એ આપણને ખબર જ છે. આપણા ઘરની કોઈ પણ થાપણ હોય કે બચત હોય તો આપણે બેંકમાં મૂકીએ છીએ. માન લો કે કોઈ વિદ્યાર્થી હોય અને એના વાલી છે અને એને જો વ્યવસાયિક રીતે કંઈક બિઝનેસ કરવો છે તો એના જે લોન આપવામાં આવે એ બેંકમાં જમા થાય છે. એના સિવાય સરકાર સબસિડી આપે તો પણ આપણે જે સબસિડીની રકમ છે એ બેંકમાં જમા થાય છે. જેમ કે આપણે રાંધણ ગેસની સબસિડી આપણને મળવાની હોય તો એ પણ બેંકમાં જમા થતી હોય છે. સ્કૂલની ફી હોય તો આપણે ચેક દ્વારા ભરીએ છીએ. ઘરની અંદર ટીવી, ફ્રીજ, રેફ્રિજરેટર જેવી વસ્તુઓ છે એ પણ આપણે બેંકમાંથી નાણાં ઉપાડીને જ ખરીદીએ છીએ. તો આ રીતે આપણે આધુનિક યુગની અંદર બેંક આપણને જે નાણાકીય પ્રવૃત્તિઓ પૂરી પાડે છે, નાણાકીય વ્યવહારો આપણે જે કરીએ છીએ એ આપણે બેંક દ્વારા કરીએ છીએ. તો આપણી એની પ્રસ્તાવના છે. હવે આપણે એના અર્થ ઉપર વાત કરીશું. અંગ્રેજીમાં બેંકને આપણે જથ્થો અથવા તો સમૂહ કહીએ છીએ અને જે સંસ્કૃત શબ્દ છે, કે સંસ્કૃત જે ભાષા છે એની અંદર આપણે એને ભાંડ શબ્દ તરીકે ઓળખીએ છીએ. આમ એવું કહી શકાય કે ભાંડ ઉપરથી ભંડોળ શબ્દનો ઉદ્ભવ થયેલો છે. અંગ્રેજી ભાષામાં બેંક શબ્દ ફ્રાન્સ અને ઇટાલીના બે શબ્દો છે, બેંકા અને બેંક્યુ ઉપરથી ઉતરી આવેલો છે. યુરોપિયન દેશોની અંદર જે સરાફો હતા, સરાફો એટલે કે જે નાણાં ધીરધારનો ધંધો કરતા હોય એને સરાફો કહેવાય, અને એ લોકો ઢળતી પાટલીઓનો ઉપયોગ કરતા હતા, જેને આપણે પાટલી એટલે કે બેન્ચ તરીકે ઓળખીશું, અને નાણાંની હેરફેર કરવામાં આવતી હતી. બેંકના ભંડોળ સાથે સંબંધ છે એવું આપણે કહી શકીએ. વિશ્વની સૌપ્રથમ બેંક સ્પેનમાં 1401માં સ્થપાયેલી બેંક ઓફ બાર્સિલોના ગણાય છે. જ્યારથી નાણાંનું ચલણ તરીકે સ્વીકાર થયો, એટલે કે જ્યારથી નાણું ચલણ તરીકે સ્વીકૃતિ થયું, કેમ કે પહેલાં સાટા પદ્ધતિ હતી, સાટા પદ્ધતિ પછી નાણાં પદ્ધતિનો ઉપયોગ થયો અને નાણાં પદ્ધતિ આવવાના કારણે જે ભવિષ્યમાં જે આપણે ચૂકવણી કરવાની હોય, જેમ કે આપણે નાણાં દ્વારા વિનિમયના સોદાઓ તો કરીએ જ છીએ, નાણાંની હેરફેર પણ આપણે કરીએ જ છીએ, નાણાંની બચત પણ આપણે કરીએ છીએ, અને એના આધારે આપણે વિલંબિત ચૂકવણીઓ એટલે કે જે આપણે ખરીદી કરીએ છીએ એના ભવિષ્યમાં આપણે ચૂકવીએ છીએ, તો એવી વિલંબિત ચૂકવણીઓ પણ આપણા નાણાં દ્વારા કરીએ છીએ. તો મૂલ્યના સંગ્રાહક તરીકે પણ આપણે નાણાંનો ઉપયોગ કરીએ છીએ, કે દરેક વસ્તુની અંદર આપણે નાણાંનો ઉપયોગ કરીએ છીએ. તો એટલા માટે આપણે એવું કહી શકીએ કે નાણાં ચલણ તરીકે સ્વીકૃત પામ્યું ત્યારથી નાણાંનું કાર્ય ફક્ત વિનિમયના માધ્યમ અને મૂલ્યના માપદંડ તરીકેનું જ મર્યાદિત હતું. એટલે કે ખાલી પહેલાં આપણે વિનિમય અને એનો માપદંડ તરીકે એનો ઉપયોગ કરતા હતા. એના પછી જ્યારે મૂલ્યના સંગ્રાહક તરીકે તેમજ ભવિષ્યમાં સોદાઓની ચૂકવણી કરવા માટે કે વિલંબિત ચૂકવણી કરવા માટે સાધન તરીકે જ્યારે સ્વીકૃત બન્યું ત્યારથી નાણાંના કાર્યો અને નાણાંનો ઉપયોગ વધતો ગયો. એટલે કે નાણાંની મૂલ્યની જાળવણીનો પ્રશ્ન ઊભો થયો, નાણાંની સાચવણીનો પ્રશ્ન ઊભો થયો અને ત્યારથી જે નાણાંની સાચવણી કરતી જે સંસ્થા છે એને આપણે બેંક કહીશું. તો આ રીતે બેંકનો ઉદ્ભવ થયેલો જોવા મળે છે. બેંકની જો આપણે વ્યાખ્યા જોઈશું તો એમાં પહેલું છે બેન્કિંગ સેવા આપતી સંસ્થા એટલે બેંક કહેવાય. એક આ એની પહેલી વ્યાખ્યા છે. બીજી વ્યાખ્યા છે કે માંગવામાં આવે એટલે નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી, એટલે કે જ્યારે આપણે બેંકમાં પૈસા મૂકીશું અને જ્યારે આપણે માંગીશું ત્યારે એ આપણને પાછા આપશે અને આપણા પૈસાનું એ બીજે ધિરાણ કરશે. તો ધિરાણ કરવાની શરતે આપણી જે બચતો હોય, એટલે કે બચત કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થાને આપણે કહીશું બેંક. તો આ રીતે આપણે બેંકની વ્યાખ્યા જોઈ શકીએ. માંગવામાં આવે એટલે નાણાં પરત કરવાની શરતે ધિરાણ કરવાના હેતુથી બચતો એકત્રિત કરતી સંસ્થાને બેંક કહે છે, કે જે આપણી બચતો એકત્રિત કરવાનું કામ કરે છે. બેંક એટલે નફાના હેતુથી કાર્ય કરતી, એટલે કે ધંધાદારી સંસ્થા છે, એટલે કે નફાના હેતુથી કામ કરે છે, જે પ્રજાની બચતોને થાપણો તરીકે સ્વીકારે છે, તેના બદલામાં એને વ્યાજ આપે છે. એટલે કે આપણે જે પૈસા બેંકમાં મૂકીએ છીએ એનું આપણને વ્યાજ આપે છે અને સાચવે પણ છે. આ જે નાણાં છે, એટલે કે આ જે થાપણો છે, એમાંથી જે લોકોને જરૂર હોય એને લોન આપે છે અથવા તો એને ધિરાણ કરે છે અને એમની પાસેથી વ્યાજ વસૂલ કરે છે. તો આ રીતે જે નાણાંનું, એટલે કે અતિરિક્ત નાણાંનું, અતિરિક્ત એટલે કે વધારે પડતા જે નાણાં હોય એની જોડે લોન આપ્યા પછી જે નાણાં બચતા હોય એનું, એ અતિરિક્ત નાણાંનું દેશના વિકાસ માટે વિવિધ ક્ષેત્રોમાં રોકાણ પણ કરે છે. ટૂંકમાં આપણે એવું કહી શકીએ કે અર્થતંત્રમાં બેંકો દ્વારા નાણાંની હેરફેર, જેને કે નાણાંનું મોબિલાઇઝેશન તરીકે ઓળખીએ છીએ, કે નાણું જો પડી રહેશે તો એનો કોઈ ઉપયોગ થશે નહીં. જેમ કે આપણા ઘરમાં પૈસા પડ્યા રહ્યા હશે તો એનો કોઈ કામમાં નહીં આવે. બેંકમાં પણ એ જ રીતે જો બેંક પોતાના પૈસા પડી રાખશે તો એ વધશે નહીં, જો એને ફેરવતા રહેશે તો બેંકના પૈસા વધતા જશે. તો આ રીતે નાણાંનું મૂલ્ય ક્યારે વધે છે કે જ્યારે નાણાં ફરતા રહે છે, પણ જો નાણાં પડ્યા રહે છે તો એનું મૂલ્ય ઘટી જાય છે. જો આના આધારે આપણે બેંકોનું વર્ગીકરણ કરીશું તો એના બે પ્રકાર છે. એક છે વાણિજ્યિક અથવા તો વેપારિક બેંકો છે અને બીજી છે મધ્યસ્થ બેંકો. વેપારિક બેંકોની સ્થાપના અને એની વ્યાખ્યાની જો વાત કરીએ તો 1949માં બેન્કિંગ કંપની ધારા મુજબ વેપારી બેંક એટલે કે એવી સંસ્થા કે જે બેન્કિંગ અંગેના વ્યવહારો કરતી હોય, લેવડ દેવડ કરતી હોય, દેશમાં રોકાણ વધારવા માટે પ્રજાની જે થાપણો છે સ્વીકારતી હોય, એટલે કે આપણે જે પૈસા બેંકમાં મૂકીશું એને રોકાણ તરીકે ઉપયોગ કરશે અને જે ગ્રાહકને જરૂર પડે ત્યારે, એટલે કે જેને જરૂર પડે એને તેમાંથી ચેક, કે પે ઓર્ડર અથવા તો ડ્રાફ્ટ દ્વારા ઉપાડ થઈ શકે. તો આ રીતે આપણને બેંકની વ્યાખ્યા, આપણે વેપારી બેંકની વ્યાખ્યા આપી શકીએ. Commercial bank is a which transacts the business of banking, એટલે કે બેન્કિંગનો વ્યવસાય કરે છે. એક્સેપ્ટિંગ ડિપોઝિટ, એટલે કે જે ડિપોઝિટ એક્સેપ્ટ કરે છે, ફ્રોમ the people, એટલે કે લોકો પાસેથી, અને પર્પઝ ઓફ, એટલે કે હેતુ છે લેન્ડિંગ અને ઇન્વેસ્ટમેન્ટનો, રીપેએબલ ઓન the demand, એટલે કે જ્યારે માંગવામાં આવે ત્યારે પાછા આપવામાં આવે પૈસા, અને અધરવાઇઝ વિડ્રોલ, એટલે કે ઉપાડ જ્યારે કરવામાં આવે તો એ by cheque, draft, order or otherwise, યાની કોઈ પણ રીતે ઉપાડ કરવામાં આવે ત્યારે પૈસા ચેક દ્વારા, ડ્રાફ્ટ દ્વારા કે ઓર્ડર પે દ્વારા, પે ઓર્ડર દ્વારા આપશે. વેપારી બેંક એ ધંધાદારી એકમ છે અને નફા માટે કાર્ય કરે છે. પ્રજાની પોતાની બચતો આવી બેંકમાં જમા કરાવે છે, જેને બેંક થાપણના સ્વરૂપમાં અને થાપણો બેંક અન્ય બેંકોમાં રોકે છે. એટલે કે જે પ્રજા પાસેથી પૈસા લીધા હોય એ બીજી બેંકમાં રોકશે અને બીજી બેંક પાસેથી વ્યાજ પ્રાપ્ત કરશે અને એ વ્યાજ લોકોને આપશે. તો એક રીતે બેંક પ્રજાના પૈસે અન્ય આર્થિક પ્રવૃત્તિમાં વાપરે છે, એટલે કે પ્રજાના પૈસાના આર્થિક પ્રવૃત્તિમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે, પ્રજાને તેના બદલામાં થાપણ ઉપર વ્યાજ ચૂકવે છે. થાપણોનું કોઈ પણ ક્ષેત્રમાં રોકાણ કરી શકે, જેમ કે ખેતી, ઉદ્યોગ, એટલે કે આ જે થાપણો એકત્રિત થઈ એનું ખેતીમાં, ઉદ્યોગમાં રોકાણ કરી શકે છે, અથવા તો સરકારની જામીનગીરી, એટલે કે સરકારના જે બોન્ડ્સ હોય, સરકારને જ્યારે પૈસાની જરૂર પડશે ત્યારે એ ખરીદી લેશે અને જે લોકોને રૂપિયાની જરૂર હોય એને એ ધિરાણ કરશે અથવા તો રોકાણ કરશે, નફો કરશે. તો આ રીતે બેંક નફો કરે છે કે જેને જરૂર છે એને પૈસા વ્યાજે આપશે અને લોન આપશે, એના ઉપર વ્યાજ લેશે, રોકાણ કરશે, એના ઉપર નફો પ્રાપ્ત કરશે. તો બેંક જ્યારે આપણી પાસેથી પૈસા આપણે જ્યારે બેંકમાં મૂકીએ છીએ ત્યારે આપણને 6% વ્યાજ આપે છે, પણ જ્યારે આપણે લોન લઈએ છીએ ત્યારે આપણને 8% વ્યાજે લોન મળે છે, મતલબ કે 2% જે છે એ એનો નફો છે. તો આ રીતે બેંક એ ધંધાદારી સંસ્થા છે. ધિરાણના બદલામાં બેંક વ્યાજ વસૂલ કરીને કમાણી કરે છે. થાપણો સ્વીકારવા માટે જે વ્યાજનો દર બેંક આપે છે તેના કરતાં ધિરાણ ઉપર વ્યાજનો દર કેવો હોય છે? ઊંચો હોય છે. મતલબ કે આપણે જ્યારે પૈસા બેંકમાં મૂકીએ ત્યારે આપણને એ ઓછા વ્યાજના દરે વ્યાજ આપશે, જ્યારે આપણે એ પૈસા બીજાને આપશે બેંક ત્યારે એના ઉપર વધુ વ્યાજ વસૂલ કરશે. તો આ રીતે બેંક વસૂલ કરીને બેંક નફો કમાય છે. આમ બેંક ધંધાદારી સંસ્થા છે. બીજા શબ્દોમાં કહીએ તો બેંક નાણાંની હેરફેર કરીને નફો કમાવા માટે ધંધો કરે છે, તેથી જ તેને વેપારી બેંક કહેવામાં આવે છે. તો વેપારી બેંકના કાર્યો આપણે નેક્સ્ટ લેક્ચરમાં વાત કરીશું, અત્યારે ખાલી એના મુદ્દાઓ પર વાત કરીએ છીએ. તો વેપારી બેંકના મુખ્ય કાર્યોમાં છે થાપણો સ્વીકારવી, જેમાં ચાલુ ખાતાની થાપણો, બચત ખાતાની થાપણો, રિકરિંગ ખાતાની થાપણો, મુદતી થાપણો જેને ફિક્સ ડિપોઝિટ કહેવાય, ધિરાણની સવલત પૂરી પાડવી, ચુકવણી અને ઉપાડની સવલત પૂરી પાડવાની કામગીરી, શાખ સર્જનની કામગીરી કરવી, આંતર બેન્કિંગ વ્યવહારો કરવા. તો આ એના પાંચ મુખ્ય કાર્યો છે. એના સિવાય એના બીજા કેટલાક ગૌણ કાર્યો છે. તો કાર્યો ઉપર ડિટેલમાં ચર્ચા આપણે આવતા લેક્ચરમાં કરીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Thank you વિદ્યાર્થી મિત્રો.